સર્વ ગુજરાતના તમામ પરિવારોને ફળદાયી, આરોગ્યપ્રદ અને સદબુદ્ધિ આપે કે 30-30 વર્ષથી જે ભાજપની સરકાર, ભ્રષ્ટ સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, રેપવાળી સરકાર, ખંડીખોર સરકાર, બ્લેકમેલ કરવાવાળી સરકાર અને અધિકારીઓના શાસન ઉપર શાસન કરતી જે સરકાર છે, એ સરકારને આવનારા દિવસોમાં પરાસ્ત કરવાની સૌ ગુજરાતીઓને અને વીરપુર તાલુકાના સૌ મતદાર ભાઈઓને, પ્રજાજનોને સદબુદ્ધિ અર્પે એવી અભ્યર્થના. નવું વર્ષ મારા કોંગ્રેસ પરિવારોને નવા વર્ષમાં અંબે શક્તિ આપે અને એક સાચા કોંગ્રેસી બની આવનારા દિવસોમાં કોંગ્રેસ માટે ખપી જવાની તમન્ના રાખે એ માટે સૌને હું આજે અપીલ કરું છું. સૌને નવું વર્ષ ના શુભકામનાઓ સહ કોંગ્રેસ પરિવાર તરફથી હું આપું છું. મંચાસ જિલ્લા પ્રમુખ શ્રી, આપણા મુખ્ય મહેમાન એવા લુણાના મહીસાગર જિલ્લાના એક જ ધારાસભ્ય શ્રી એવા ગુલાબસિંહ સાહેબ, આપણા બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ સાહેબ, રાહુલ ગાંધી ટીમના નેતા શ્રી નઈમભાઈ શેખ સાહેબ, સંગઠન મંત્રી શ્રી, પ્રભારીશ્રીઓ અને સૌ મારા કોંગ્રેસ પરિવારના સૌ વડીલો અને વીરપુર તાલુકામાંથી ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો ને મારા નમસ્કાર. 30-30 વર્ષથી આપણે જે વેચવાનો વારો આવ્યો છે એનું મૂળ કારણ આપણે છે. અત્યારે ભાજપમાં કોણ શાસન કરે છે? જે આપણા કોંગ્રેસી હતા, કોંગ્રેસે જેને મોટા કર્યા, નામ આપ્યું અને પ્રજાએ એમના પર વિશ્વાસ મૂક્યો, કોંગ્રેસમાં જે એમને આગળ કર્યા એ આજે સામા પક્ષે ગમે તે કારણોસર ગયા હોય એમનો વિષય છે, પણ ભાજપ જોડે કાર્યકરો નથી. ભાજપ જોડે ખાલી ખંડીખોર, રેપિસ્ટો જ છે, ડ્રગ દારૂના વેપારીઓ જ છે અને કાર્યકર્તાઓ જે છે એ પણ તમે જોઈ લો, કે એમાં કેટલા નીતિમત્તાવાળા કે પ્રજાનું હિત જોવાવાળા, ગામનું હિત જોવાવાળા, ખેડૂતોનું હિત જોવાવાળા, શિક્ષણનું હિત જોવાવાળા, વેપારીઓનું હિત જોવાવાળા, એમનું પોતાનું કરવાવાળા છે, બીજાનું કરવાવાળા નથી. તેમાં તો આપણે જોઈએ નરેગાની અંદર જે હજારો કરોડ રૂપિયા ભ્રષ્ટાચાર થયો, નલ સે જલમાં જે હજારો કરોડ રૂપિયા, 42,000 કરોડ જે ગુજરાતમાંથી વપરાયા હોય ને તો કોઈ ઘર બાકી પાણી વગરનું ના રહે. પણ એમના જે 5-25 હજાર કોન્ટ્રાક્ટરો કહેવાતા ભાજપીઓ, ભ્રષ્ટ ભાજપીઓના કારણે આજે પ્રજા 42,000 કરોડમાંથી 20,000 કરોડનું કામ નહીં થયું હોય અને બાકીના એમનો ઘર ભરાયા. એક લોકો એક પૈસાથી આપણને વેચાતા લે છે, ગેરમાર્ગે દોરે છે અને ભાજપ તરફી વોટિંગ કરાવે છે. તો આપણે પ્રજા સમક્ષ જઈ જે આપણા પ્રશ્નો સ્થાનિક છે, જ્યારે સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે ત્યારે બીજા પ્રશ્નો બાજુ પર મૂકી દો, પણ આપણે સ્થાનિક પ્રશ્નો એટલા બધા છે કે પ્રજાને સમજાવવી પડશે, પ્રજા પાસે આપણે જવું પડશે અને ગામે ગામ ખેડૂતોને જાગૃત કરવા પડશે, બેરોજગારોને જાગૃત કરવા પડશે. અત્યારે કદાચ માનો કે દારૂના અડ્ડા બંધ થયા, પણ હું એમ કહેવા માંગુ છું, ગામે ગામ 5-10 કુરિયરો તૈયાર કર્યા છે કે ઘેર બેઠે તમને દારૂ આપે છે. પેલો તો એક જ અડ્ડો હોય તો બે કે ત્રણની જિંદગી બગાડતી. આ તો ગામે ગામ નવયુવાનોનું લોહી ચાખી ગયા છે અને એમનો ઉપયોગ કરીને, અને એક માણસો જ્યારે બેરોજગાર છે ત્યારે એક ઝંડા લઈને આપણા જ છોકરાઓ, આપણા જ દીકરાઓ રોડ ઉપર જાય છે, પણ આપણે કહેવાની હિંમત નથી કે હવે નોકરીની જરૂર છે, ઝંડા પકડવાની જરૂર નથી. એટલે મિત્રો, બધા વક્તાઓ બહુ છે, બહુ ન કહેતો, ઘણું કહેવાનું મન થાય છે. અત્યારે ખેડૂતોની જુઓ દશા, ચોમાસું આખું વર્ષ બંધ થયું નથી, કમોસમી વરસાદ હું એમ કહેતો નથી, સળંગ વરસાદ ચાલુ ચાલુ છે. એટલે લીલા દુકાળના અભાવે ખેડૂતો અત્યારે પાયમાલ બની ગયા, લાચાર બની ગયા છે. અને જે ભાજપની કહેવાતી સરકાર, મોદી સાહેબ કહેતા કે 22માં આવક ડબલ કરીશું. અત્યારે કપાસના ભાવ 2012થી 14માં હતા ને, એ જ કપાસના ભાવ અત્યારે છે, એ જ ઘઉંના ભાવ અત્યારે છે.
ડબલ ભાવ કોના થયા? ખાતર, બિયારણ, દવાઓ એ પણ ડુપ્લિકેટ. એટલે ખેડૂત જાય તો કયો જાય? આજે એ પ્રશ્ન છે. આપણે ખેડૂતોને સાથે રહી એમને ખભો આપીએ, હિંમત આપીએ અને કોઈ પણ ખેડૂત ગમે તેવો લાચાર બની ગયો હોય તો એ આપઘાતનો સહારો ના લે એને, એટલે આપણે એના સાથે ઊભા રહીએ કોંગ્રેસીજનો. અને સૌ આપણા વિસ્તારના જે પ્રશ્નો છે, વિના સંકોચે, વિના ડર્યા વગર આપણે તાલુકા કક્ષાએ, મામલતદાર કક્ષાએ કે જિલ્લા કક્ષાએ રજૂઆત કર્યા વગર છૂટકો નથી. તો જ આપણે વિશ્વાસ સંપાદન કરી શકીશું. અને આવનારા દિવસોમાં વિરપુર તાલુકામાં સૌ આપણે સક્ષમ બનીએ, કાર્યશીલ બની અને વીરપુરની તાલુકા પંચાયત બને, જિલ્લા પંચાયત મહીસાગર બને, એ રીતે આપણે આજથી જાગ્યા પછી સવાર અને આપણે કામ કરીએ એવી અપેક્ષા સહ વિરમું. અસ્તુ, જય હિન્દ.